જમવાનો સ્વાદ બમણો કરી દે એવી આ સિંધી રેસીપી એકવાર જો તમે ટ્રાય કરશો તો વારંવાર બનાવશો. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોઢામાં પાણી આવી જાય એવું ટેસ્ટી અને ચટાકેદાર એવું સિંધી આલુ ટૂક. તો હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સિંધી આલુ ટૂકની રેસીપી. તો આના માટે મેં ત્રણ મીડિયમ સાઇઝના બટેટા લીધા છે અને એને એકદમ સારી રીતે આપણે છોલી અને કટકા કરી લેવાના છે. જો ટ્રેડિશનલ જે આલુ ટૂકની રેસીપી છે તેમાં બટેટાના પીસીસ થોડાક મોટા રાખવામાં આવે છે અને એકવાર તેલમાં તળ્યા બાદ ફરીથી તેને પ્રેસ કરી અને બીજી વાર પણ તેલમાં તળવામાં આવે છે, જેથી કરી અને તે થોડું અનહેલ્ધી બને છે. આપણે આ રેસીપીને થોડી સરળ અને થોડા ઓછા તેલમાં બનાવવાની છે, એટલે અહીંયા પર મેં બટેટાના થોડા એવા પાતળા ટુકડા કર્યા છે. હવે મીઠાવાળા પાણીની અંદર આને આપણે પાંચ મિનિટ સુધી પલાળીને રાખી દઈશું. ત્યારબાદ આને ડ્રાય કરી અને હવે એક પેનની અંદર થોડું તેલ એડ કરી તેની અંદર આ બધા જ પીસીસને આપણે એડ કરી દઈશું. પાંચ મિનિટ આપણે આને એકદમ ખુલ્લું રાખીને જ કૂક કરવાનું છે. મસાલા જોઈ લઈએ તો સ્વાદ પ્રમાણે મીઠું મીઠું આપણે અગાઉ પાણીમાં એડ કરેલું હતું એટલે ઓછું જ નાખવાનું. તેની સાથે હળદર એડ કરી અને આપણે પાંચથી દસ મિનિટ સુધી સારા એવા કૂક કરી લેવાના છે. બટેટા આપણા થોડા એવા કૂક થઈ જાય અને થોડા ક્રિસ્પી થઈ જાય એટલે આપણે બીજા મસાલા, તો એમાં હિંગ અને અહીંયા પર મેં થોડું એવું તેલ સેપરેટ કરી લીધું હતું, કારણ કે હવે જરૂર નહોતી. જો જરૂર જણાશે તો આપણે ફરીવાર એ જ તેલનો ઉપયોગ કરીશું. અહીંયા પર એનો ટેસ્ટ એકદમ સરસ એવો કરવા માટે ચપટી જેટલી કસૂરી મેથી એડ કરી છે. જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે અહીંયા જીરાનો પાવડર, ધાણાનો પાવડર, તેની સાથે કશ્મીરી લાલ મરચું એક મોટી ચમચી. જો તમારે તીખું ના ખાવું હોય તો આને સ્કીપ પણ કરી શકાય. તો ત્યારબાદ થોડો એવો ગરમ મસાલો, તો બધી વસ્તુને આપણે એડ કરી દઈશું. અહીંયા પર હું જીરું નાખતા ભૂલી ગઈ હતી એટલે ઉપરથી મેં જીરું એડ કરી દીધું છે. બટેટા થોડા કૂક થશે તેની સાથે જીરું પણ આપણું સારું એવું ચડી જશે. જો તમે મારી ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો આવા યુનિક વિડીયોઝ જોવા માટે. અહીંયા પર થોડું મને તેલની જરૂર જણાય તો જે આપણે અગાઉ સેપરેટ કરેલું ઓઇલ હતું એ એડ કરી દીધું છે. પાણી એડ કરીશું જેથી કરી મસાલા આપણા બળે નહીં. હવે જે મેન આ ડીશનો જે સ્વાદ છે તે આનાથી જ આવે છે. આપણી ડીશ કૂક થઈ જાય એટલે એમાં થોડા મરચાં અને આદુની સ્લાઇસ અને ધાણા ભાજી, તો આવી રીતે આપણે એડ કરવાનું છે, જેના કારણે આનો જે ટેસ્ટ છે, જે કાચો સ્વાદ છે તે આપણી રેસીપીમાં આવી જશે અને ખૂબ જ સારો એવો ટેસ્ટ આપશે.
તો હવે આપણી રેસીપી બનીને તૈયાર છે. કેવી લાગી રેસીપી કોમેન્ટમાં મને જરૂર જણાવજો અને એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. આદુ અને મરચાંને તમે ખાતી સમયે તમે તેને કાઢી શકો છો, જો કાચા ના ભાવે તો. તો ફક્ત એ આપણે સ્વાદ માટે જ આમાં નાખેલા હતા. તો તમે અહીં જોઈ શકો છો કે આ રેસીપીને શાકની જેમ પણ યુઝ કરી શકાય અને સાઈડમાં જે આપણે સંભારો બનાવતા હોઈએ છીએ એ રીતે પણ યુઝ કરી શકાય છે.